થોડા દિવસ પહેલા મારું પણ એક્સિડન્ટ થયું હતું. આ જો, આ જ છે, અહીંયા છે. એ એકલો જ હતો હું અને ટુ વ્હીલ સામું ટુ વ્હીલ ભાઈએ ઠોકી દીધી. Hey guys, welcome back to my YouTube channel. આજના બધાને મારા હર હર મહાદેવ. આજના દિવસની શરૂઆત થઈ ગઈ છે. સવારમાં ઉઠીને વહેલો બહાર ગયો તો વહેલો બહાર આવીને ભાઈ, આજનું વાતાવરણ સાવ ખરાબ છે. મને લાગે આ ડિસેમ્બર છે ને બહુ ભારી છે બધા માટે. કેટલા એક્સિડન્ટ થયા, દરિયામાં પણ એક્સિડન્ટ થયા. બાકી એક્સિડન્ટ ઉપર એક્સિડન્ટ થાય. મારું પણ થયું થોડા દિવસ પહેલા, પણ કોઈને ખબર નથી. ત્યારે બ્લોગ શૂટ ચાલુ નહોતું, બાકી તમને દેખાડસ. થોડા દિવસ પહેલા મારું પણ એક્સિડન્ટ થયું હતું. આ જો, આ જ છે, અહીંયા છે. એકલો જ હતો હું અને ટુ વ્હીલ સામું ટુ વ્હીલ ભાઈએ ઠોકી દીધી. મેં નહીં, સામેવાળાએ ઠોકી. હું તો જતો હતો મારી સાઈડ ઉપર ધીમે ધીમે, પણ સાઈડમાંથી ડિવાઈડરમાંથી આવી સીધા મારા સાયલેન્સરમાં નાખી દીધી. સ્વાભાવિક વસ્તુ છે કે આપણે આમ જતા હોય અને કોઈક આપણે સાઈડમાં આમ ધક્કો મારે, પ્રોબ્લેમ તો થવાની, આપણે આ સાઈડ ફેંકાઈ જવાનું. એટલે એક્સેસ છે ને એનું સાયલેન્સર પણ મેં તૂટી ગયું હતું આખું. મારું એવું એક્સિડન્ટ થયું હતું, સાયલેન્સર તૂટી ગયું હતું આ સાઈડ, બે સાઈડ. છાતીમાં દુખવા માંડ્યું. જો, એક્સિડન્ટ લીધે છાતીમાં દુખવા માંડ્યું, છાતીમાં એટલે દુખવા માંડ્યું છે કે હવે ધમુન ભૂખ લાગી છે. ભૂખ લાગી તો મેથીની ભાજી બની. ભાજીની બની ગઈ તો થોડું તેલ ઘટ્યું કે પલક યાર, તેલ તો પૂરું થઈ ગયું, તેલ લેવા નથી જવાનું આપણે. મેં તો દીવા કરવાનું તેલ થોડું ઓલા કરે દીવા કર્યા હતા ને આપણે દિવાળીના દિવસે, ત્યારે તેલ છે ને એ પડ્યું હતું, દીવા કરવા અલગ લાવ્યા હતા ને, તો એ તેલ આ હતું એટલે થોડુંક તેલ વાપર્યું, થોડુંક એવું ઘટ્યું હતું. કેટલું કેટલું ઘટ્યું હતું પલક? 3-4 ચમચી ઘટી હતી, થોડીક એમાંથી નાખી. તો પલકે મને ના પડે છે કે હું રોટલી બનાવી લઉં પછી મને બ્લોગમાં લેજો. તો તમારી પલકને થોડી વારમાં મળાવું. અને એક્સિડન્ટની વાત હતી તો ડિસેમ્બર ભારી છે અને એના હવે 7થી 8 દિવસો છે, તો પ્લીઝ શાંતિથી વાહન ચલાવજો. અને અમે કંઈ બહાર જતા નથી, બસ ભાવનગરની અંદર ભાવનગરની રહીએ છીએ. થવાનું હોય તો ગમે ત્યારે થાય, એ કંઈ નક્કી ન હોય. સમય ને સંજોગ ક્યારે ભેગું થઈ જાય ને. બાકી અહીંથી તમે દિલ્હી જઈ આવો, હરિદ્વાર જઈ આવો, કોડીનાર જઈ આવો, ગમે ના જઈ આવો, ન થાય તો ન થાય. બાકી અડધો કિલોમીટર જાવ તોય થાય. થવાનું છે એ થવાનું છે, પણ આપણે આપણી સેફટીમાં રહેવું જોઈએ. પ્રમોશન શૂટ આવ્યું ને ગાઈઝ, પલક પેલા મારા પગ દબાવે. મેરેજ નતા થયા ત્યારે મારા પગ દબાવતી હતી અને મેરેજ થઈ ગયા પછી હું એના પગ દબાવું, એવો કન્ટેન્ટ છે. પછી પાછળ એડ છે. એડના ચક્કરમાં પડવાનું જ નહીં, જે આ અર્નિંગ કરવાની હોય ને એવા ચક્કરમાં. અમે તો ભાઈ અમને પૈસા મળતા હોય અને અમારો ધંધો જે છે, બિઝનેસ એ છે, અમારે કરવું પડતું હોય છે. અમને એમ થાય કે નથી કરવું તો પછી અમારું ભેગું ન થાય.
ગાઈઝ, હું મારા પગ દબાવે, મારો પગ દુખતો બંધ થઈ ગયો. કેવો મસ્ત દબાવે. મને એમ થાય ધમુએ મારા પગ દબાવ્યો ને તો મને એમ થાય કે આવા જ પ્રમોશન આવે રાખે ને ધમુ મારા પગ જ દબાવે રાખે, બિફોર આફ્ટર બિફોર આફ્ટર જ કરે રાખે. મજા આવી જાય છે, પગ દુખતો બંધ થઈ ગયો.
હજુ એક શૂટ બાકી છે. પલક મારા માથામાં ખંજવારે અને હું પછી માથું દબાવીશ. પલક એથી માર્કેટમાં ખજૂરભાઈની જે બ્રાન્ચ છે, જ્યાં તેલ રાખે છે ખજૂરભાઈના બ્રાન્ડ, તો એને આ લેવા ગઈ હતી તો શું થયું?
એમાં એવું થયું ગાઈઝ, ત્યાં છે ને હું શોપ ઉપર ગઈ ને તો બધા મોટા મોટા જે 15 લીટરના ડબ્બા આવે ને એમની પાસે એ જ હતા. ઓલા જે ડબ્બા હતા ને એ કે સોરી સોરી સોરી, 5 લીટરના જે ડબ્બા હતા ને એ ભાઈ એમ કીધું કે એ છે ને 3-4 દિવસમાં આવી જશે ત્યારે આવજો એમ.
ઓલા એટલે હું સમજવાનું પબ્લિકને?
જવાબ બહુ મસ્ત હતો, સારું લાગ્યું. હવે જોઈએ તેલ આવી જાય ને ત્યારે હું કદાચ લઈ આવીશ, કેમ કે અત્યારે છે ને તેલ પૂરું થઈ ગયું છે.
એક્સેસની ચાવી તો ઠીક, એક્સેસની પોઈન્ટ ચાલુ મૂકીને વહી ગઈ પલક. ગલોડિયાન રમાડો રમાડવામાં એક્સેસની છે ને એસેસરી નથી, એસેસરી વગર એક્સેસ બહુ સારી લાગે, પણ પલક એ મારે એસેસરી તો નાખવી જ છે. તો આમાં અત્યારે જવાનું છે મારે એસેસરી નખાવા માટે. આમાં જે સિલ્વર કલરની એસેસરી આવે, પણ સિલ્વર કલરની એસેસરી નથી સારું લાગતી, એટલે મેં બ્લેક એક્સ્ટ્રા મંગાવી હતી ડાયમંડમાંથી. તો એ અત્યારે આવી ગઈ છે. આજે સોમવાર છે એટલે તો આમાં એમાં એસેસરી નખાવાનું છે. બાકી એસેસરી વગરનું લુક બહુ બેટર લાગે છે મને. તો જ્યારે હું લઈશ મારા માટે નવી, તો હું એસેસરી વગર જ રાખીશ. ચલો જઈએ ત્યાં.
કઈ એસેસરી માટે તો પહોંચી ગયો, પણ એસેસરી હજુ આવી નથી. મારા માટે એક એક્સ્ટ્રા જેવી તેવી ચાલે ને એવી એક્સેસ મેં ગોઈતી છે, તો એ જોવા જવાની. Guys, I am really sorry કે આજે બીજો દિવસ છે. બીજો દિવસ એટલા માટે છે કે કાલે છે ને પંડિતજી આવ્યા હતા ઘરે. તો પંડિતજી આવ્યા તો પંડિતજીને ટાઈમ આપવામાં સાંજ ખખડાવી લે તું. સવાર સવારમાં બાંધવાના જ કામ કરે, બીજું કઈ કામ નથી તારે?
નથી.
વાર તો જો આવ્યા, જાણે હું તને ઓળખતો જ ન હોય એમ તો જાઈશ પાછી. ઐશ્વર્યા રાય, કરીના કપૂર. હવે વાસણ હજી કરવાના પીડ્યા હું.
વાસણ જ ઉઠવાના પડ્યા છે.
માથું ઓરાય માણા જેવું લાગે છે આજ. લોહી મારું બધું અહીંથી કરી નસમાંથી કરી
ગાઈસ, એટલું લોહી ધમુનું પી ગઈ છું. હવે આટલું અત્યારે હું પાછું પી લઉં છું એટલે હું એકદમ સુકૂન મળી જાય.
સુકૂન મળી જાય તને. કાલે પંડિતજી આવેલા હતા, એ 2000 ને કંઈક 16-17માં મને મળ્યા હતા. ત્યારે મને કીધું હતું કે તારું ભવિષ્ય આ રીતના હશે. તો આજે પછી પાછા મળવા માટે આવ્યા હતા. એમને મળ્યા એટલે સાંજે ટાઈમ પડી, પાછું એને નારી ચોકડી સુધી મૂકવા ગયા. જો મૂકવા જવાનું તો ઘર સુધી, પણ એમને કીધું કે બસ મળી જશે ને, ત્યાં ધક્કો નથી ખાવો. એટલા માટે સુરતથી આવ્યા હતા. તો સુરત પાછા જવાનું નહોતું કે ગામડે કામ હતું ત્યાં ગયા છે. તો પછી અત્યારે બીજો દિવસ થઈ ગયો, એમ તો ટાઈમ આપવામાં ગયો ને કાંઈ બ્લોગ શૂટ થયો નહીં. તો અત્યારે આપણે જવાનું છે થોડું ઘરની ખરીદી કરવા માટે. આશીર્વાદ લોટ ખાઈ છે તો એ બંધ કરી દેવો છે. ઘઉં લાવવાના છે ને ઘઉંના દળી અને એને ખાવાના છે, તાજો લોટ ખાવાનો છે. પલકનું કેવું એવું છે. તો અત્યારે ઘઉં લેવા જવાના છે, તેલ લેવા જવાનું છે, બીજું શું લેવાનું છે, માટી લાવવાની છે. કાલે પલક કુંડા લાવીને અને કાલે એક્સરસાઇઝ લઈ આવ્યો. પછી એ કંઈ બ્લોગમાં લીધું નહીં, કંઈ કીધું નહીં તમને કોઈને. એક્સરસાઇઝ દેખાડી દઉં અને ચાલો જઈએ. નર્સરી આવી ગયા ભાઈ. નર્સરી કે માટી ક્યાં પડી?
માટી બારે છે.
કયો કયો ભાઈ ના તમને ઓળખે, મને થોડા ઓળખે.
મને નથી ઓળખતા.
કાલ નથી લઈ ગઈ તું?
એમ તો ઓળખે એમ.
કાલ અહીંથી ગુલાબ ને એવું લઈ ગયા છે. માટી લઈ જવાની કઈ દેવાનું કોને મોડ.
ગુલાબની તો લઈ ગઈ હતી.
અમે તો માટી લેવા માટે આવ્યા છે, પણ માટીમાં છે ને પથ્થર બહુ છે ગજબ. નાખી થેલીમાં અડધી 50% તો પથ્થર છે. તો પલકનું મૂળ થઈ ગયું ઓફ. કાલ જોયું નતું તે?
મને એમાં થોડી ખબર પડે.
પથ્થર હશે, પથ્થર હોય તો પછી વધારે ઓલું ન મળે ને, પ્રોટીન ન મળે ને. બીજે લઈ આવશો. હાલો, એવું લાગે ને તો આપણે જઈએ અત્યારે, ઓલા પણ લઈ આવશું. ઓકે,
હાલો ફટાફટ હો, તો અત્યારે જ એડિટિંગ 12 વાગે 1 વાગે કરું.
હા અત્યારે ગાઈઝ ને બ્લોગ મોડો આવશે એનું શું?
ગાઈસ, આજનો દિવસ બ્લોગ મોડો આવશે, ખમી લેજો.
ઘઉં લેવાઈ ગયા ને તેલ લેવા ગયા, હવે માટી રહી છે. ઘઉં છે ને આ લીધા. ઘઉંમાં એટલા ભાઈ કન્ફ્યુઝ થયા ને, પેલા કે મમ્મીને ફોન કર્યો.
મારા મમ્મીને ફોન કરીને મેં પૂછ્યું કે મમ્મી કયા ઘઉં લેવાય, કેમ કે મારા ઘરે જે મમ્મી ઘઉં વાપરે છે ને એકદમ લોટ છે ને પોચો પોચો ને મસ્ત.
તારા ઘરે એમ ને?
મારા ઘરે અહીંયા મમ્મી પાસે એમ, એટલે આપણી ઘરે એમ, એટલે અહીંયા મમ્મી જે લોટ વાપરે છે ને એ લોટ અને એની રોટલી છે ને એકદમ સોફ્ટ થાય છે, ને ગામડે કરે ને એની થોડી કડક થાય છે, એટલે કડક રોટલી થોડીક નથી ભાવતી, સોફ્ટ જે છે એની ભાવે છે.
હા,
એના માટે મેં મમ્મીને પૂછ્યું તો એ કંઈક ટુકડા અને કુકર, હું કેવું કોકડ કોકડ એવું કઈક કીધું, મને તો આવડતું નથી. પછી ભાઈને કીધું જે હારા ઘઉં આવતા એ આપી દો, કે સમજે નહીં તો હું કરું ગાઈસ. જિંદગીમાં પહેલી વાર ઘઉં લીધા એ ધમુ એન મેં.
મને તો લેતા આવડે છે, પણ એને ગમે ને ઈ લેવાના હતા. મને બધી વસ્તુની ખબર પડે, કેમ કે હું લઈ જાઉં.
ક્યું કેવું કેવું અહીંયા દુકાને હતી તો બે મને ન ખબર પડે.
પણ પછી મેં લીધું હોય ને તો પછી એમ કે તમે આવું લાવવાનું, એમ તું જ લે ને, તને તારે લેવાય.
તમને ખબર છે કયા લેવાય, કયા કહેવાય?
હા, ટુકડી લેવાય, ટુકડી ખાઉં અને એમાંથી અલગ આવે.
કારણ કે આની યાર આવે.
ફરજ છે આ.
હા તો
એ કઈક ટુકડી છે એ 850 ના 25 કિલો પડે.
નહીં તો બરાબર, તો આ મૂંઘા છે એ હારા છે.
આ પણ 30 કિલો છે, વધારે છે. હું ચાલો હવે ગાઈસ ઘરે જઈએ, માથાકૂટ કોણ કરે? હજી વિડીયો એડિટિંગ કરવાના છે ને, 11 વાગી ગયા.
ગાઈસ તમે બધા છે ને કોમેન્ટ કરી હતી ને કે આશીર્વાદ ન ખાઓ, તો એના માટે અમે લોટ બંધ કરી દીધો અને તમારા જ કોમેન્ટથી અમે ઘઉં લઈ લીધા.
હવે જઈ ધરાવા.
કેટલી મોટી વાત છે, કેવી વસ્તુ લઈ લીધી આપણે, એમ જાય કે સોનાની વસ્તુ લીધી એવી ફિલિંગ આવે છે. તો અત્યારે જઈ રહ્યા છીએ.
ઘંટી ક્યાં છે કે
ઘંટી જો એક આ સાઈડ છે, અહીંયા.
જવાનું ક્યાં છે? કેટલી મારે લોકેશન ગોતવાના છે બોલ.
પણ તમને પેલા તો કહી દીધું હતું મેં કે આ બાજુ જવાનું છે.
એ 4 લોકેશન આપ્યા,
અચ્છા હા, હું ને ખોટું, હા ખોટું બોલે ગાઈસ.
એક આમ કીધું, એક આમ
બ્લોગ લેતી હતી એના પેલા મેં ધમુને સમજાઈ દીધા. એક મેં કીધું લીલા સર્કલ બાજુ રસ્તો છે અહીંયા જવાનું છે, અને એક કયું સર્કલ કહેવાય આવું, આ
રિંગ રોડ.
એક રિંગ રોડ બાજુ છે. ઘંટી ક્યાં વહી ગઈ? ખમો ગાઈસ, હમણાં મળું તમને હું. ગાઈસ ઘંટી તો પહોંચી ગયા હતા પણ ત્યાં ઉભા રહ્યા ને પછી ખબર પડી ઘંટી તો બંધ છે. કેમ કે 2 વાગ્યા છે તો 2 વાગે તો ધમુ કે બંધ જ હોય ને. મને એમ હતું કે સવારથી લઈને સાંજ સુધી હોતી હશે.
બે વાર કીધું ઘંટી બની છે. મારે તો દહીણું ધરાય છે ને એટલે હું કરું છું આવું બધું. એમ એવો ઈગોમ જવાબ દીધો તમે તો હાલો.
મેં કીધું એક્સેસ લઈને છે ને 2 ડબ્બા મોટા મોટા ડબરા છે એ લઈને મેં કીધું જાવું નહીં એમ.
મેં કીધું મેં કીધું મેં કીધું મેં કીધું હું પણ
મને એમ થયું કે એક્સેસમાં હું 2 ડબરા કેમ લઈ જઈશ, એટલે મેં તમને કીધું કે લાંજા લઈને જ જઈએ.
પડતી પડતી આવા ડબરો ઢોરા ના પોગતા એટલે મુઠ્ઠી વધે.
હા છે એવું ડ્રાઇવિંગ નથી તમારા જેવું.
ડ્રાઇવિંગ નહીં, ડબરાનું ડ્રાઇવિંગ કહું છું.
હા ઈ છે. તો ગાઈસ ચલો હવે ઘંટીનું તો ન ભેગું થયું, હવે આવીશ પાછી 4-5 વાગે. બીજું શું, મેં કીધું ધમુને છે ને લોટ ધરાય, ધમુને લોટ ધરાય, મેં કીધું લોટ ધરાઈ જાય ને તો મેં કીધું ધમુને સારી રોટલી મસ્ત ગરમ.
પાછી બોલી મેં કીધું મેં કીધું
હા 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 સર, એ મારે ટેવ પડી ગઈ છે.
લોટ દરાઈ જાય ને તો ધમુને હરકી ખવડાવ એ કેવું હાર લાગે. મેં કીધું દળણું તો ન દરાણું, પણ માટી લઈ જવાની હતી કાલ કુંડા લાવીને એના માટે.
હા
તો નવા નવા ગલગોટા અને એવું બધું જોશે અને હમણાં નવી નવી ખરીદી ન કરે તો સારું. બાકી બધું ખેતર જ કરી નાખવાનું છે આપણે કોકનું ભાડાના મકાનને.
ના હવે એવું નથી કરવાનું. પોતાના ઘરનું મકાન હોત ને ગાઈસ તો પેલા તો મોટું ફળિયું કરાવત.
નહીં નહીં, નર્સરી જ કરત, વેચત પછી ધંધોય થાય ને બે લીલું લોલા.
નહીં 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 ગાઈસ, મોટું બધું ફળિયું હોત ને તો એક સાઈડનું છે ને આખું હું ખેતર જેવું કરત, હું ખેતર બનાવત તો એમ. એમાં એ નાના નાના રીંગણા આવતા હો, ધમુને કેત કે જાવ તોડવા રીંગણા.
આપણે બરોબર છે, કાંઈ કરવું નથી. લઈ જાઓ, માટી લેવાની છે, માટી લેવા માટે પછી માટી ઘટે છે ને એટલે. આ નર્સરી છે ને બહુ મસ્ત છે, નવું નવું કાંઈક જોવા મળે. બુધેલ સિદ્ધિ વિનાયક હોટલ છે ને એની એક્ઝેક્ટ સામે જ આ નર્સરી આવેલી છે. મહાદેવ નર્સરી એવું કાંઈક નામ છે કે?
નામ પણ મહાદેવ નર્સરી છે.
આમાં ગુલાબ તો જો કેટલા બધા. મારા ફેવરિટ ઝાડ હોય ને તો એ ગુલાબ છે. મને બહુ વાવા ગમે. ઘરે છે ને બે ત્રણ ગુલાબ લાવેલી છું, મતલબ એના રોપ કે ને રોજ મહાદેવને રોજે રોજ ગુલાબ ચડાવીશ, બહુ મજા આવે.
Weeks since you called, and I've been waiting here for you all along. I've been waiting here for you all along. Where you been? Where did you go? I wonder if you found what you're looking for.
Guys, માટી લેવા ગઈ છે. 6 તગારા માટી લેવાની અને ખાતર લીધું છે.
6.
સારું છે, અને ઘરનું ખેતર નથી હો, બાકી ખાતર નાખીને બધું જેટલું ઉગે એની પેલા એટલું તો વાઈ દે. આ જેટલાનું ફાલ ન થાય ને એટલો તો ખર્ચો કરી નાખે એવું માણસ છે.
Wonder if you found what you're looking for. I hope it's not too late. I want you back here with me. We never should have said it's better this way. I'd rather be with you than someone I don't know. Now
વાહ ભાઈ, ઘરનું કામ સારું કરે છે. ફૂલડા પણ ગોઠવી દીધા. અડધું ઘરમાં જાય. આ ગુલાબ લાવી છે પલક, મોટા મોટા, અને કુંડું પણ એના જેવું છે, મોટું મોટું, મસ્ત લાગે છે. જુઓ કેવું. હા, વારતી વારતી સીધી અહીંયા આવ્યો, હાવણો હાથમાં લઈને જોવા માટે.
હાલો શૂટ લઈ લ્યો, લેવાનું હોય.
મસ્ત છે, શૂટ હું લઈ.
આ જો ગાઈસ.
it's like we're living in two separate
guys, finally ઘરે આવી ગયા અને ઘરે પહોંચી ગયા અને શાંતિથી સૂઈ જઈએ. બહાર ગયા થાય બધું કામ પતે. આજનો દિવસ છે ને ભાઈ ઘરને ઘરને ઘરના કામમાં કામમાં જતો રહ્યો. બટ કાલે કંઈક સવારના મોર્નિંગમાં 5 વાગે મારે, સોરી, અત્યારે તમને કંઈનો ફાયદો છે, કાલે હું ક્યાં જાઉં છું તો કાલનો વિડીયો તમે નહીં જુઓ એટલે બાય ડિસ્ટર્બ થઈ જાય. તો કંઈ નહીં, હવે આ બ્લોગને એન્ડ આપું છું. પલકને તાવ આવી ગયો તો પલક સૂઈ ગઈ છે દવા લઈને. તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, વિડીયોને શેર કરજો. નવા વિડીયોની સાથે મળે ટુમોરો, ત્યાં સુધી બધાને બાય બાય ને મારા હર હર મહાદેવ, બાય.
worlds.
હવે મહાદેવ.
ધમણ પલક.
હા હા, તો
તમારો વ્લોગ જોઈ.
તો વાંધો નહીં, મેં તો ધમુન પલક.
Come on back to me. Say that you won't go. I can't cope without you, and I wanna hold you close. Say that you won't go. Say that you won't go. It's been so cold without you.